મમ્મી, આ હું શું સાંભળું છું?
શું સાંભળું છું એટલે તે શું સાંભળું?
તું સીમા સાથે શું રોજે રોજ બોલાબોલી કરે છે?
અચ્છા, તો હવે સીમા મારા દીકરાની કાન ભંભેરણી કરી રહી છે એટલે મા દીકરા વચ્ચે ઝઘડો કરાવી રહી છે ને?
એવું નથી મમ્મી, ખાલી પાંચ મિનિટ મોડું થયું હતું એના માટે તું સીમાને કેટલું ખીજાઈ ગઈ.
દીકરા, તને ખબર છે ને કે હું ટાઈમે ચા ન પીઉં તો મારું માથું દુખે છે, બીજું કાંઈ નહીં.
પણ મમ્મી, તું થોડી વાતને સમજ.
શું સમજુ?
આ તમારે બંનેની મગજમારીમાં મારો ધંધો ખોટી થાય છે, ઉપરથી બોસ મને ખીજાય છે, મારે કેટલું કામ કરવાનું હોય છે.
આના કરતાં તો તારા લગ્ન નહોતા કર્યા ને તો સારું હતું. મને એવું લાગે છે કે દીકરા તું બાયડી ગેલો થઈ ગયો લાગે છે. નહીતર પહેલા તો તને તારી માં કેટલી વાલી હતી અને કેટલું ધ્યાન રાખતો હતો.
મને તું પણ વાલી છે ને સીમા પણ વાલી છે. હું કોઈની તરફદારી નથી કરતો મમ્મી. પણ
તો પછી આ શું છે દીકરા?
મમ્મી, જે સાચું છે હું એનો સાથ દઉં છું ખાલી.
સાથ નહીં પણ મારા માટે તું દુશ્મન બની જાય ને એવું લાગે છે.
મમ્મી, દુશ્મનીની વાત નથી, વાત તારી વાણી અને વ્યવહારની છે.
એટલે તું એવું કહેવા માંગે છે કે તારી મમ્મીની હવે વાણી અને વ્યવહાર સારો નથી? અને આજ દિન સુધી તો સારો લાગતો હતો, તો હવે શું થયું?
મમ્મી, મેં તને એવા કોઈ શબ્દો નથી કીધા. હું તને ફક્ત એટલું જ કહું છું કે તું સીમાની સાથે બસ શાંતિથી પ્રેમ ભાવથી બે વાત કરે.
સીમા, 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 દીકરા તું સમજતો કેમ નથી? તો શું સીમાને મારે કંઈ કહેવાનું જ નહીં? સાસુ છું તો પછી થોડુંક તો મારે ધ્યાન રાખવું જ પડે ને કે જે કરે તે કરવા દઉં.
ના મમ્મી, તું ઘરની વડીલ છે, કંઈ ભૂલ થાય તો તારે અમને ના મમ્મી, તું ઘરની વડીલ છે, કંઈ ભૂલ થાય તો તારે અમને શીખવવું જોઈએ, તારે અમને કહેવું જોઈએ, બધી વાત સાચી. પણ મમ્મી, આ રોજે રોજના ઝઘડા, મારું તો મગજ હવે ફાટે છે.
તારું તો મગજ ફાટે છે રે, મારું તો મગજ કામ કરતું બંધ થઈ ગયું છે. આ તમે બાપ દીકરો થઈને આ સીમાને કંઈ કહેતા નથી ને એમાં.
મમ્મી, આ જે તું સાસુની જેમ રહે છે ની સાથે, સાસુની જગ્યાએ એકવાર તું માં બનીને રહે, એ તારી દીકરી બનશે એ હું તને ખાતરી આપું છું.
દીકરા, હું તારી વહુને દીકરી તરીકે જ લાવી હતી અને દીકરી જ માનું છું, પણ એ જ પોતે વહુપણું બતાવે છે મારી સામે, તો પછી હું શું કામ સાસુપણું ન બતાવું?
મમ્મી, થોડું તું જાતું કર, થોડું એ જાતું કરશે.
એટલે મતલબમાં આ ઘરમાં વડીલોને જાતું કરવાનું પણ દીકરા કે વહુને નહીં, એમ કહેવા માંગે છે ને તું?
મમ્મી, તું સમજતી નથી, મારો એવો કોઈ ભાવ નથી. તું તારું કર, તારે જે કામ કરવું છે, જે ચીંધવું છે બધું એને ચીંધ, એ બધું કામ કરશે, પણ એને તું એકવાર પ્રેમથી કામ ચીંધ. વાત વાતમાં તું એને ખીજાઈ જાય છે, એની સાથે બોલાબોલી કરે છે. આ જે તારી બોલવાની સ્ટાઇલ છે ને મમ્મી, ખાલી એમાં તું ફેરફાર કર.
હા બસ દીકરા, મેં તને જન્મ આપ્યો ને ત્યારે એવું નહોતું વિચાર્યું કે મોટો થઈને દીકરો મને શીખવાડશે.
મને છે ને તારા કરતાં સારી ખબર પડે છે કે મારે વહુને કેમ સાચવવી કેમ નહીં, સમજો? હવે તારું જે કામ હોય ને એ કર, મને સમજાવવાની કોઈ કોશિશ ના કર.
કામ તું કરવા દે તો થાય ને. આ તારી રોજ રોજની મગજમારી સોલ્વ કરવામાં ને કરવામાં મારું કામ જતું રહેશે. તને ખબર છે બોસ મને રોજે કેટલું ખીજાય છે?
એ બધું તારા વહુના કારણે દીકરા, મારા કારણે નહીં.
તાળી એક હાથે નથી વાગતી મમ્મી, જેટલો વાંક એનો હોય એટલો વાંક તારો પણ હોય છે. હવે મારે ઘણું કામ છે, હું જઉં છું.
આવી ગયો મારો દીકરો, મને જ્ઞાન આપે છે. વાહ કુદરત વાહ. આ દીકરા તો આ વહુ આવી ગઈ ને તો એ મારા ઘરના ઢહડા કરવા પડે છે. એમાં દીકરો અને એના સસરા બે ઉપરાણું લઈને મને ખીજાય છે. હવે આવવા દે ઉપરાણું લઈને, એટલે છટકી જ નાખું બરાબરના બેયને.
તારે બીજું કઈ કામ છે?
હા, આ જો ને ઘરના કામ કરવા પડે વહુ આવે તો, બીજા શું કામ હોય મારે?
રોજ એ તો કરવા જ પડે. આપણું ઘર હોય ને તો આપણે જ કામ કરવા પડે, કોઈ બહારનું આવીને કરી ન જાય. અને એ કરવા આપણી ફરજ છે. પણ તું તો હારો બીજું હોત ને કામ કરે.
મને તો એમ હતું કે મારી વહુ આ ઘરમાં આવશે ને તો મારે ઓછા કામ કરવા પડશે. આ તો ઉલટાના ડબલ કામ વધી ગયા, મારા હાથ દુખે છે.
હા, એ વહુ આવીને પછી જ તારા હાથ મેળા દુખવા. પહેલાં તું એકલી જ હતી અને એકલી જ કામ કરતી, ત્યારે કાંઈ તને થતું જ નહોતું. વહુ આવે ત્યારે જ કેમ આવી બધી બીમારી ઉત્પન્ન થાય છે?
એ જુવાની હોય ને ત્યારે કાંઈ ન થાય, આ ઘરડે ગટપણે તો ટાંટિયા રહી ગયા મારા.
ગૌઢી તું થઈ નથી, પણ તું શું હાથે કરીને ગૌઢી બની ગઈ છો. કારણ કે વહુ આવી છે ને, વહુને જેમ ફાવે એમ બોલવું, બસ બીજું કંઈ કામ જ નહીં. વહુને હું મેણા ટોણા જ મારવા હાટું એને આપણે લાવ્યા છીએ.
બસ તમારા મોઢે અને તમારા દીકરાના મોઢે આ જ વાત સાંભળવા મળે, મારી વહુ આમ છે, મારી વહુ આમ છે. તો હું તમારા બધાના વખાણ સાંભળ્યા કરવાના એના?
અરે હું શું કહું છું કે આપણે મેણા ટાણો ન મરાય, અને એ અહીંથી નીકળી હોય ને તો એના વખાણ કરાય. વખાણ કરવામાં કંઈ આપણું ગહાય ન જાય.
આમ જોવો, આ તમને બધી પુરુષોને ન ખબર પડે, આ અમને સ્ત્રીઓને ખબર પડે કે સ્ત્રીઓને કેમ કંટ્રોલ કરવી. તમને છે ને ખબર ન પડે તો સાનું માનું કામ ધંધો કરે તમારો.
કંટ્રોલ કરવામાં રહે ને તો એ આ ઘર હોતે ને ભાંગશે દીકરાનું. દીકરો અને એની વહુ બે હારા જ છે અને બે બિચારા શાંતિથી રહે છે અને આપણને હાચવે છે, તો પછી એ જે રહે એમ રહેવા દે ને. હું કેમ તું એને વારા વારે મેણા ટોણા મેળા કરશો?
અરે ભગવાન, આ ઘરવાળો કેવો મળ્યો છે. આ બાયડીનું ઉપરાણું લેવાની બદલે છોકરાની વહુનું ઉપરાણું લે છે. એ તમને કઈ ખબર પડવી જોઈએ કે મારી બાયડી કાંઈ ન કહેતી હોય, આ તમારી વહુ જ મારી સામે બોલતી હોય એ તમને નથી દેખાતું?
અરે બધું મને દેખાય છે, એટલે જ હું તને કહેવા આવ્યો છું. મને ખબર જ છે કે સીમાનો કોઈ વાક નથી, બધો વાક છે ને તારો છે. અને હું એમ કહું છું કે તું વ્યવસ્થિત એની અરે રહે તો એ આપણી અરે વ્યવસ્થિત રહે, અને આપણે એની જ આખી જિંદગી કાઢવાની છે. કોઈ બીજું કંઈ આપણને પારખવા નહીં સાચવવા આવે.
અરે વાંક તો મારો જ દેખાય ને, કારણ કે હું જોવા ગઈ હતી સીમાને, એટલે તમને બધું એવું લાગશે કે તે તો જોયું જ તું ને, પણ એવી નહોતી ખબર કે આવી હશે આ.
તો તું એમ કહેવા માંગશો ને કે તારો કોઈ વાક નથી,
નથી તો નથી, હો વાર મારો વાંક નથી.
તો જઈની પહેલી વહુ વહી ગઈ એ કેના કારણે વહી ગઈ?
એના લખણના કારણે.
નહીં, તારા કારણે. તું એવી રીતે એને બહુ હેરાન કરતી હતી ને એટલે એ વહી ગઈ છે, બાકી એમના નથી ગઈ, નકર એ બહુ બિચારી ડાય જ હતી. જેમ એ વહી ગઈ ને એમ આ હોતે ને વહી જાહે, પછી તું હાથ ધોજે પછી.
એ જાય ને તો વહી જવા દ્યો, હું એના કરતા હારી લઈ આવીશ.
હા, એ હોતે ને વહી જાહે. અને કઈ ત્યાં કઈ ઝાડવે નથી ટીંગાતી વહુ છે, વારે વારે ઘરમાં આવ્યા કરે એમ.
મને તો છે ને મારી વહુ બહુ પૈસાવાળી જોતી હતી, પણ આવી ભટકાણી.
હા, બસ પૈસાનો મોહ છે તારે, પૈસાનો મોહ છે તારે, પત્નીનો મોહ નથી. એની હારી સંસ્કારી પત્ની મળી છે, એની કદર નથી કરતી અને અમુકનો બસ એના અવગુણ ગાયા કરે છે, જે એનામાં છે જ નહીં અવગુણ એ ગાય છે. પાછી
જો આ મારે તમારી સાથે કોઈ ભેજામારી નથી કરવી. આ છે ને કામ મારે પડ્યું છે, મારે કામ કરવા દ્યો. જાઓ તમે તમારું કામ કરો.
કામ ન કરે ને તો હાલશે, બાકી તું આ ભેણા ટોણા મારવાનું બંધ કરે ને તો ઘણું છે.
તમે છે ને બહુ બકવાસ કરો તમે બાપ દીકરો, મારે તમારી કોઈ નથી વાત સાંભળવી, તમે જાઓ.
પેલું ઘર તો ભાંગ્યું, હવે બીજું ઘર હું કામ ભાંગશો? એ જરીક જરીક દયા કર, પરિવાર ઉપર જરીક દયા કર, હાથ જોડું છું.
અરે મારે છે ને તમને હાથ નથી જોડાવા. ભગવાન ભાઈ હાથ જોડો ને એમ કયો કે મારી બાયડીને કાંઈક સુખ શાંતિ મળે, આ કામના ઢસડામાંથી મુક્તિ મળે.
હા, હું ભગવાન પાસે હાથ જોડું છું ને એને કહું છું કે મારી પત્નીને કંઈક સંસ્કાર આપો એટલે એ વ્યવસ્થિત રહે ઘરમાં, એમ જ કરવું પડશે અમારે.
હા, આ કઈ માણસ છે? પોતાની બાયડીનું નથી લાગતું અને છોકરાની વહુનું દાજે છે પેટમાં. હે ભગવાન, ગયા જન્મમાં મેં હું પાપ કર્યા હશે કે આ આ આ જન્મે આવો ઘરવાળો અને ઓલો નાલાયક દીકરો બાયડી ઘેલો મળ્યો. કરમ ફૂટલા.
ભાભી, હું સૂતો હતો ત્યારે મને અવાજ આવતો હતો. ફરી પાછો ઘરમાં ઝઘડો થયો.
આ જો ને મમ્મી ખીજા ખીજા જ કરે છે, હું તો કંટાળી. તમારા ભાઈને મેં કીધું તો એ બી મને ખીજાવા માંડ્યા. પછી મને કે હું મમ્મીને વાત કરું છું એમ. શું કરું હવે બોલો?
હું જાણું છું કે મમ્મીનો સ્વભાવ થોડો કડક છે, પણ ભાભી તમે સમજી લો ને, આ ઝઘડાને શાંત કરી દો.
પણ હું નથી બોલતી તોય નકરું મમ્મી કચ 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 કરે છે. મારાથી હવે સહન. કાલે તો મને શું કીધું ખબર છે મમ્મી? એમ કે કીધું તારો થેલો પેક કરીને વહી જા ઘરે. હવે આવું કોણ સહન કરે બોલો?
મમ્મી આવું ન કહેવું જોઈએ. હું જાણું છું મમ્મીના આ જ ગુસ્સાવાળા સ્વભાવને કારણે ઘરમાંથી એક વ્યક્તિ વહી ગઈ હતી.
કોણ વહી ગયું તું?
ભાભી, ભાઈના પહેલા પત્ની મમ્મીના આ જ સ્વભાવના કારણે આ ઘરમાંથી વયા ગયા હતા.
શું વાત કરો છો તમે?
હા, ઘરમાં વારંવાર ઝઘડા થતા. મમ્મીને કેટલી વાર સમજાવ્યા અને આ જ ઝઘડાના કારણે ભાઈના પહેલા પત્ની આ ઘરમાંથી જતા રહ્યા.
અરે મને કેમ ખબર જ ન પડવા દીધી?
હા.
એમના પહેલાં લગ્ન થઈ ગયેલા હતા?
હા ભાભી, તમને આ વાતની જાણ નહીં હતી. અને ભાભી, હું તમને રિક્વેસ્ટ કરું છું કે તમે આ વાત ઘરમાં નહીં કરતા. બસ હું તમને એટલું સમજાવવા માંગુ છું કે ભાભી, જે પણ ઝઘડો હોય એને શાંત કરી ગયો. જો મમ્મી નહીં સમજે તો તમે તો સમજી લો, મારા ભાઈનો ઘર સંસાર સાચવી લો.
ભાઈ, હું તો કંઈ બોલતી જ નથી, પણ સવાર સવારમાં મમ્મી એટલો મોટા અવાજેથી બોલે છે ને એટલે મારું મગજ વયું જાય છે. પણ હવે હું છે ને કંઈક વિચારું હવે શું કરવું એમ.
તમે ભાઈ સાથે આ વિષયમાં વાત કરી?
ના, એ થોડીક વાત તો કરી હતી કે હું મમ્મીને હું સમજાવી દઈશ, પણ હવે હું જોઉં છું કે મમ્મીમાં કંઈ સુધારો થયો છે કે નહીં એમ. જીગરભાઈ, પણ મારી સાથે તો અન્યાય થયો કહેવાય ને. તમારા ભાઈએ કે મમ્મીએ મને જ્યારે જોવા આવ્યા ત્યારે તો એવું કીધું જ નથી કે એમના પહેલાં મેરેજ થઈ ગયેલા છે, આવી રીતનું થયું છે. તો આવી વસ્તુ છુપાવી ન રાખવી જોઈએ તમારાથી.
હા ભાભી, હું એ વાતને માનું છું, પણ પ્લીઝ તમે મારું નામ નહીં આપતા. એમ નહીં કહેતા કે આ વાત મેં તમને કીધી છે, નહીંતર ઘરમાં ઝઘડો વધી જશે.
તમારા ભાઈને મારે વાત તો કરવી પડશે કે આટલી મોટી વાત મને કેમ છુપાવી રાખી.
હા ભાભી, તમે વાત જરૂર કરજો, પણ પ્લીઝ મારું નામ નહીં આપતા.
તમે ચિંતા ના કરો, હું તમારું નામ નહીં દઉં.
અને જે કાંઈ પણ ઝઘડા છે એ તમે અને ભાઈ મળીને સોલ્વ કરી લો, નહીંતર ઝઘડા વધી જશે અને મારા ભાઈનો ઘર સંસાર બળી જશે, એ મારાથી નહીં જોવાય.
જીગરભાઈ, મને એ વાતનો અફસોસ થાય છે કે તમારા ભાઈની એક પત્ની તો આ ઘરમાંથી વહી ગઈ છે, તો પણ મમ્મીનો સ્વભાવ બદલાતો જ નથી અને મને પણ મારી સાથે પણ આવો જ વ્યવહાર કરે છે. અને આમાં તો એમ લાગે છે કે મમ્મીનો જ વાંક છે.
હું જાણું છું કે મમ્મીનો સ્વભાવ ગુસ્સાવાળો છે, પણ મમ્મી સમજી જશે, તમે ચિંતા નહીં કરો. ભાઈને આ વિષયમાં વાત કરજો.
આ તો બહુ ખોટું થયું કહેવાય. પેલી પત્નીને બી આમ જ કરતા હશે, એટલે મને મારે વારંવાર રોજે રોજ મારી હારે ટક ટક કરે છે. મને એમ થાય કે ચલો મમ્મી આજ નહીં કાલ સુધરશે. હવે તો હું નહીં સહન કરું જો જીગરભાઈ, સાચું કહી દઉં છું.
એટલે જ ભાભી હું તમને કહું છું કે તમે સાચવી લો મમ્મીના વ્યવહારને, તમે સાચવી લો અને ભાઈને પણ સાચવી લો પ્લીઝ. અને તમે આ વાત નહીં કરતા કે પહેલી પત્ની વિશે મેં તમને કહ્યું છે.
હા, તમે જરા ચિંતા ન કરો, હું તમારું નામ નહીં આવવા દઉં. તમે તમારું કામ કરો, હું જોઉં છું મમ્મીને કંઈ જોઈએ છે કે નહીં.